દર્શક મિત્રો, Patvi Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલ જિલ્લા ભાજપ પ્રમુખની ચૂંટણી પ્રક્રિયા. પંચમહાલ જિલ્લામાં શહેર અને તાલુકા ભાજપના મંડળની પ્રમુખોની નિમણૂકો બાદ આજરોજ ગુજરાતના કમલમ કાર્યાલય ખાતે જિલ્લા ભાજપ પ્રમુખોની નિમણૂકો માટે પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. સાથોસાથ પ્રદેશ પ્રમુખની નિમણૂક માટે પણ ભાજપ હાઈકમાન્ડે ચૂંટણી અધિકારી તરીકે કરશન ગોંડલિયાની નિમણૂક કરવામાં આવી હતી. ત્યારે આજરોજ ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ દ્વારા સંગઠન પર્વ અંતર્ગત પંચમહાલ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે પ્રમુખ માટે ઈચ્છુક ઉમેદવારોએ પોતાની દાવેદારી ફોર્મ લઈને અને જમા કરાવ્યા હતા. પંચમહાલ જિલ્લામાં કુલ 39 જેટલા લોકોએ પોતાની દાવેદારી નોંધાવી હતી, જેમાં ચાર મહિલાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. સૌથી વધુ ગોધરા વિધાનસભા સીટમાંથી ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. ત્યારે ગોધરા વિધાનસભામાંથી 21, કાલોલ વિધાનસભામાંથી 4, શહેરા વિધાનસભામાંથી 4, કાલોલ વિધાનસભામાં 3 અને મોરવાહડ વિધાનસભામાંથી 7 ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. Patvi Gujarati News, Panchmahal bureau chief Naginbhai Ghanchi.
Bharatiya Janata Party Gujarat Pradesh દ્વારા સંગઠન પર્વ 2024 અંતર્ગત પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે આજરોજ જિલ્લાના અધ્યક્ષ માટે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા સંગઠન પર્વ 2024 અંતર્ગત પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે આજરોજ જિલ્લાના અધ્યક્ષ માટે.